વાલ્મિકી પિક્ચર્સ અને જલિયાન ગ્રુપના સહયોગથી ગેટ સેટ ગો એક ગુજરાતી ફિલ્મ આવી રહી છે, જેનું શુભ મુહૂર્ત તાજેતરમાં જ કરવામાં આવ્યું હતું.
આ ફિલ્મમાં દીપક તિજોરી, ભૌમિક સંપત, જીનલ બેલાણી, રોનક કામદાર, સંવેદના સુવાલકા, ઓમ ભટ્ટ, શરદ શર્મા, ભવ્ય ગાંધી, ધર્મેન્દ્ર ગોહિલ, મોનિઝા, ભાવિની જાની, મોરલી પટેલ, પ્રેમલ યાજ્ઞિક જેવા અવ્વલ કક્ષાના કલાકારોનો કાફલો જોવા મળશે. ગુજરાતી સિનેમાને એક નવો એડવેન્ચર ભરેલો વળાંક આપતી ફિલ્મ ગેટ સેટ ગો આવવા જઈ રહી છે. અમદાવાદમાં યોજાયેલ શુભ મુહૂર્ત પ્રસંગે દીપક તિજોરી, ભૌમિક સંપત, જીનલ બેલાણી, રોનક કામદાર, સંવેદના સુવાલકા, ઓમ ભટ્ટ, શરદ શર્મા સહિતના ફિલ્મના અન્ય કલાકારો ઉપસ્થિત રહ્યા હતા અને આ ફિલ્મની એડવેન્ચર જર્નીની શરૂઆત કરી હતી. આ ફિલ્મના મુહૂર્ત પ્રસંગે પૂજામાં સૌ કોઈ કલાકારોએ ભાગ લીધો અને સાયકલ સ્ટન્ટ્સ પણ દર્શાવ્યા હતા, જે આ ફિલ્મની મુખ્ય થીમ છે. આ સાયકલ સ્ટન્ટ્સ જોઈને સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. આ પ્રકારનું ભવ્ય મુહૂર્ત કોઈ ગુજરાતી ફિલ્મમાં કદાચ પ્રથમવાર થયું હશે. ફિલ્મની વાર્તાની વાત કરીએ તો આ ફિલ્મમાં એક એવા ગ્રુપની વાત છે જે અમીરોથી પૈસા ચોરી કરીને ગરીબોને આપે છે, પણ એમની ચોરી કરવાની રીત અલગ છે, જેમાં સાયકલ્સ ઘણો મોટો ભાગ ભજવે છે. હવે આગળ શું થાય છે તે તો ફિલ્મની રિલીઝ ડેટ જેમ જેમ નજીક આવશે ત્યારે જ ખબર પડશે અને ફિલ્મ રિલીઝ થયા બાદ આ એડવેન્ચર જર્નીનો સાચો ચિતાર્થ રજૂ થશે. સાયકલિંગ, એક્શન અને ઇમોશનથી ભરેલી મલ્ટી સ્ટારર ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કંઈક નવું લાવશે. ફિલ્મ ગેટ સેટ ગો માત્ર રેસ કે સાયકલિંગની વાત નથી, પણ એ છે આત્મવિશ્વાસ, સાહસ અને ન્યાય માટે લડતની કહાની છે.